નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગઈકાલે સીબીએસઈ બોર્ડનું રિઝલ્ટ ડિક્લેર થયું અને સીબીએસઈ બોર્ડનું રિઝલ્ટ ડિક્લેર થતાની સાથે જ નવસારીજનોની અંદર પણ આનંદની લાગણી છવાઈ ગઈ, કારણ કે નવસારીની ખૂબ જ જાણીતી અને અગ્રણી શાળા એટલે કે ડિવાઇન પબ્લિક સ્કૂલ અને ડિવાઇન પબ્લિક સ્કૂલની અંદર ગુજરાત બોર્ડ, ઇંગ્લિશ બોર્ડ અને સાથે જ સીબીએસઈ બોર્ડ છે. અને સીબીએસઈ બોર્ડની અંદર જ્યારે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ખૂબ સારું આવ્યું ત્યારે વિદ્યાર્થીઓ અને એના માતા પિતાએ આ સંપૂર્ણ શ્રેય શાળા પરિવારને આપ્યો હતો, કારણ કે ડિવાઇન પબ્લિક સ્કૂલ ન માત્ર વિદ્યાર્થીઓના ભણતર પણ પણ સાથે સર્વાંગી વિકાસ અને ઘડતર પર ઉપર એટલો જ ભાર મૂકે છે, જેથી કરી બાળકોનો આત્મવિશ્વાસ વધે છે. તો ત્યારે આ સફળતાનો શ્રેય આપતા બાળકો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ કુશલ શર્મા છે અને હું બે વર્ષથી ડિવાઇન સ્કૂલમાં છું, ઇલેવન્થ અને ટ્વેલ્થ સાયન્સમાં, અને મારા ટ્વેલ્થમાં ninety four point six percent આવ્યા છે. અને આ બધી મારી જે અચીવમેન્ટ્સ છે તેનો શ્રેય મેં મારા પેરેન્ટ્સને, ખાસ કરીને મારા મમ્માને, મારા ટીચર્સને, મારા પ્રિન્સિપલ મેમને આપું છું.
ગોલ શું છે તારો?
મારે ટીચિંગ ફિલ્ડથી મેં ફેસિનેટેડ છું, એટલે મારે પ્રોફેસર લેક્ચરરમાં જવું છે અને ફોરેન્સિક સાયન્સમાં મારે મારું કરિયર પરસ્યુ કરવું છે.
મારું નામ બંસરી દેસાઈ છે. હું ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલમાં બે વર્ષથી ભણું છું અને મેં ninety five point four percentage score કરેલા છે કોમર્સ બેકગ્રાઉન્ડમાંથી અને હું આગળ ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગની ફિલ્ડમાં મારું કરિયર પરસ્યુ કરવાનું ઈચ્છું છું.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું કે બાળકોએ પોતાની પ્રતિક્રિયા આપી, એમણે કઈ રીતે અભ્યાસ કર્યો, કઈ રીતે તૈયારીઓ કરી, શાળાએ કઈ રીતે એમને મદદ કરી, તો ડિવાઇન પબ્લિક સ્કૂલના પ્રિન્સિપલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું દીપિકા ટંડેલ, ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપલ. કાલે જે બોર્ડનું રિઝલ્ટ આવ્યું grade tenth and twelfth, it was a really outstanding performance. Hundred percent result હતું સ્કૂલનું. એમાંથી ગ્રેડ ટ્વેલ્થ સાયન્સમાં આઠ બચ્ચાઓના એ વન ગ્રેડ આવ્યા, ચાર કોમર્સના સ્ટુડન્ટ્સના એ વન હતા ને ટેન્થ સ્ટેન્ડર્ડમાં સિક્સ સ્ટુડન્ટ્સનો એ વન. સાયન્સમાં એ ટુમાં જોવા જઈએ તો થર્ટી સિક્સ સ્ટુડન્ટ્સના, સાયન્સ ને કોમર્સ મળીને thirty six students got A two and tenth સ્ટેન્ડર્ડમાં ten સ્ટુડન્ટ્સના એ ટુ ને અબાવ સેવન્ટી પર્સન્ટ ટેન્થ સ્ટેન્ડર્ડમાં ફોર્ટી ફોર સ્ટુડન્ટ્સ અપિયર કર્યા હતા, એમાં થર્ટી ટુ સ્ટુડન્ટ્સનું સેવન્ટી પર્સન્ટ અબાવ. ને ગ્રેડ ટ્વેલ્થમાં total one twenty five students હતા અમારી પાસે, કોમર્સ ને સાયન્સ મળીને, એમાં hundred student score seventy above. So it is a really wonderful achievement. તો હું આ બધું અચીવમેન્ટનું શ્રેય ટીચર્સ, પેરેન્ટ્સ, મેનેજમેન્ટ એ બધાનો સપોર્ટ હતો આખો વર્ષ ને એટલે આટલું બધી મહેનત કરી સ્ટુડન્ટ્સે કે it was real highest student who scored. કોમર્સમાં ninety five percent છે, સાયન્સમાં ninety four point six and tenth સ્ટેન્ડર્ડમાં ninety three percent સાથે સ્ટુડન્ટ્સે સારો દેખાવ કર્યો. આમાં મેં હું તમને કહું તો હાઈએસ્ટ સબ્જેક્ટ વાઇઝ જોઈએ તો ટેન્થ સ્ટેન્ડર્ડમાં ઇંગ્લિશમાં પ્રશાંત પાટીલ, he got ninety three. હિન્દીમાં ધ્રુવ પટેલના નાઇન્ટી સિક્સ આવ્યા. પિંકેશ પ્રસાદ, એના સાયન્સ ને મેથ્સ બંનેમાં સાયન્સમાં નાઇન્ટી સિક્સ ને મેથ્સમાં નાઇન્ટી ફોર. એસએસમાં શુભ ખડસે got ninety eight. So really outstanding performance. સાયન્સમાં જોઈએ તો નાઇન્ટી એટ ઇંગ્લિશમાં કુશલ શર્મા એન્ડ બંસરી દેસાઈ, ફિઝિક્સમાં નાઇન્ટી ફાઇવ હેત ઝવેરી, કેમેસ્ટ્રી અમય દેસાઈ એન્ડ જીત શાહ, એ લોકોના ninety six ninety six marks હતા. મેથ્સમાં હેત ઝવેરીના નાઇન્ટી સેવન, બાયોલોજીમાં અમય દેસાઈના નાઇન્ટી સિક્સ, કમ્પ્યુટર સાયન્સમાં નાઇન્ટી ફોર હેત ઝવેરી, સીએસમાં સાદ સિદ્દીકી, he got ninety eight and A I જે એક સ્કિલ સબ્જેક્ટ છે એમાં દર્શ પટેલ, દર્શિલ રાઠોડ and Parth Sharma ninety six marks આવ્યા છે. કોમર્સમાં જોવા જાય તો બંસરી દેસાઈ બીએસટીમાં શી ગોટ નાઇન્ટી ફાઇવ, અકાઉન્ટન્સીમાં દેવાંશી નાહર એન્ડ બંસરી દેસાઈ બંનેના નાઇન્ટી ફાઇવ છે. માર્કેટિંગમાં રાશિના ninety four and Devanshi Nahar again ninety eight. તો Devanshi has scored the highest with ninety five percentage. So all this is a wonderful achievement. Once again, I give this uh, credit to the parents, the management, the teachers, and it was really a wonderful uh, achievement, I should say. And God bless all the students and the parents, and best of luck for your.
તો આ પ્રમાણે ડિવાઇન પબ્લિક સ્કૂલ કે જે ગુજરાતી માધ્યમમાં પણ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે, ગુજરાત બોર્ડની અંદર પણ અભ્યાસ કરાવે છે અને સાથે જ સીબીએસઈ બોર્ડ પણ એમના ત્યાં છે. તો આ પ્રમાણે ડિવાઇન પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ ફરી એકવાર ઝળહળતો દેખાવ કર્યો છે અને એમનું રિઝલ્ટ સીબીએસઈ બોર્ડની અંદર પણ ખૂબ સારું આવ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.